હેલો સૌ હરિભક્તો, 1થી 170 નંબરના પ્રશ્નો આગળના 18 ભાગમાં આવી ગયા છે, જેની કવિઝ વિડીયોની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. પ્રશ્ન: મહંત સ્વામી મહારાજનો પ્રિય ગ્રંથ કયો છે? એ. વચનામૃત, બી. સ્વામીની વાતો, સી. purushottam bolya prite, ડી. સત્સંગ દીક્ષા ગ્રંથ. જવાબ છે purushottam bolya prite. પ્રશ્ન: ફોટામાં આપેલું મંદિર ક્યાં આવેલું છે? A. Sarangpur, B. Atladra, C. Gondal, D. Navsari. જવાબ છે અટલાદરા. પ્રશ્ન: ઘનશ્યામ મહારાજે કેટલા વર્ષની ઉંમરે કાશીમાં વિદ્વાનોની સભા જીતી? એ. 10 વર્ષ, બી. 7 વર્ષ, સી. 5 વર્ષ, ડી. 6 વર્ષ. જવાબ છે 10 વર્ષ. પ્રશ્ન: Rampratapbhai જ્યારે ઘનશ્યામ મહારાજને ગુજરાતમાં મળ્યા ત્યારે તે કયા નામથી જાણીતા હતા? A. Narayan, B. Nilkanth, C. Sarjudas, D. Sahajanand. જવાબ છે સહજાનંદ સ્વામી. પ્રશ્ન: abu dhabi baps Hindu મંદિર પ્રથમ વર્ષે કુલ કેટલા શ્રદ્ધાળુઓ દર્શને આવ્યા? એ. 10 લાખથી વધુ, બી. 17 લાખથી વધુ, સી. 22 લાખથી વધુ, ડી. 27 લાખથી વધુ. જવાબ છે 22 લાખથી વધુ. પ્રશ્ન: 1992માં યોગીજી મહારાજનો શતાબ્દી મહોત્સવ ક્યાં ઉજવાયો હતો? A. Gondal, B. Gandhinagar, C. Atladra, D. Ahmedabad. જવાબ છે ગાંધીનગર અક્ષરધામ ઉદ્ઘાટન સમયે. પ્રશ્ન: કયા શહેરમાં કાઠી દરબારોએ સામા ઘા ન કર્યા? એ. વડતાલમાં, બી. જૂનાગઢમાં, સી. સુરેન્દ્રનગરમાં, ડી. આણંદમાં. જવાબ છે આણંદ શહેર. પ્રશ્ન: nilkanthvarni એ કેટલા વર્ષ વન વિચરણ કર્યું? એ. 11 વર્ષ, બી. 7 વર્ષ, સી. 9 વર્ષ, ડી. 5 વર્ષ.
જવાબ છે 7 વર્ષ. પ્રશ્ન: Rampratapbhai ના મનનો કોયડો ક્યારે ઉકલ્યો? એ. 5 વર્ષ પછી, બી. 25 વર્ષ પછી, સી. 35 વર્ષ પછી, ડી. 11 વર્ષ પછી. જવાબ છે 35 વર્ષ પછી. પ્રશ્ન: ઘુમ્મટની નીચેના ભાગને શું કહેવાય? એ. મંડપ, બી. પ્રદક્ષિણા, સી. શિખર, ડી. ગર્ભગૃહ. જવાબ છે મંડપ. નીચે ફોટોમાં આપેલું મંદિર કયું છે? એ. Navsari, B. Jamnagar, C. Rajkot, D. Jaipur. જો હરિભક્તો તમને આ મંદિર ખબર હોય તો કોમેન્ટમાં અવશ્ય બધા સાચો કે ખોટો જવાબ અવશ્ય આપો. જો તમે પણ સરળ રીતે તમારું અને ખાસ કરીને તમારા બાળકોનું ધાર્મિક જ્ઞાન વધારવા માંગતા હોય અથવા જો તમારે અને તમારા બાળકોને ફોનમાં ખોટો સમય બગાડતા બચાવવા હોય અને સાથે સાથે સનાતન ધર્મનું જ્ઞાન વધે તે માટે આવા પ્રશ્નોત્તરીના વિડીયો જુઓ અને આ વિડીયોને બીજા હરિભક્તોને પણ શેર કરો, જેથી તેઓનું પણ જ્ઞાન વધે અને આપણી એક નાની એવી સેવા પણ થઈ જશે. સર્વ હરિભક્તોને જય સ્વામિનારાયણ.